સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 21 વર્ષથી ઘરફોડ તથા મંદિર ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ.
વડોદરા શહેરમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામા, ઝોન 3 ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર પન્ના મોમાયા તથા એફ ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર પ્રણવ કટારિયા નાઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અંતર્ગત મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. પરમાર નાઓને અંગત વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી મળેલ કે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 21 વર્ષથી ઘરફોડ ચોરીના જુદા જુદા ગુનાઓમાં નાસતા ફરતો આરોપી નામે શાંતુ કાળિયાભાઈ ડામોર, જે રહેવાસી મધ્યપ્રદેશનાનું તરસાલી શાક માર્કેટમાં ઊભો છે, તેવી બાતમીના આધારે આરોપી શાંતુ ઉર્ફે સંતુ કાળિયાભાઈ ડામોર નાને પોલીસ સ્ટેશન ખાતે લાવી સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે આરોપીનો કબજો સોંપવાની કાર્યવાહી જારી છે. આપને જણાવી દઉં કે કામગીરી દરમિયાન શાંતુ ઉર્ફે સંતુ કાળિયાભાઈ ડામોરને પકડી પાડવામાં આવ્યો છે. સાથે જ આ કામગીરી દરમિયાન મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. પરમાર તથા police sub inspector S A. Fuldhara, unarmed head constable Harendrasinh Shivsinh, Kiranbhai Baliyabhai, Niteshkumar Rameshbhai, Hiteshbhai Velsibhai, Sanjay Rao, Sanjaybhai, Ismailbhai, Devendrabhai, Kiransinh, Ashokbhai, Sandeepbhai, Vashrambhai વગેરે પોલીસ સ્ટાફના કર્મચારીઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.